દાહોદમાં દિલ્હી મુંબઈ નેશનલ કોરિડોરનો વિવાદ હજુ શાંત નથી પડ્યો ત્યાં નવો વિવાદ શરૂ થઈ ગયો છે. દાહોદના ઝાલોદમાં એરપોર્ટ માટે જમીન સંપાદન કરવી શરૂ કરવામાં આવી, જેને લઈને છાયણ, શારદા, ગુલતોરા, ટાઢાગોળા ગામના ખેડૂતોએ વિરોધ કર્યો. પ્રદર્શન કરનારા આ ખેડૂતોએ દાવો કર્યો કે દિલ્હી મુંબઈ નેશનલ કોરિડોરમાં અમારી મોટાભાગની જમીન ગઈ છે. જો હવે એરપોર્ટ માટે જમીન આપીશું તો અમે જમીન વિહોણા થઈ જઈશું. અમે હવે એરપોર્ટ ઓથોરિટીની મનમાની સહન નહીં કરીએ. ખેડૂતો જીવ આપી દેશે પણ જમીન નહીં આપે. વિરોધ કરનારા આ ખેડૂતોએ પોતાની જમીન બચાવવા માટે ઝાલોદના ધારાસભ્ય મહેશ ભુરિયાને આવેદનપત્ર આપ્યું છે, જેમાં ધારાસભ્યએ મુખ્યમંત્રી અને કેન્દ્ર સરકાર સુધી રજૂઆત કરવાનું આશ્વાસન આપ્યું છે.
એરપોર્ટના વિરોધ માટે અમે 130 ઝાલોદના ધારાસભ્ય મહેશ ભુરિયા સાહેબને આજ ચાર ગામના શારદા, ટાઢાગોળા, ગુલતોરા, છાયણના ખેડૂતો ભેગા થઈ અને આવેદનપત્ર આપવામાં આવ્યો છે. અને આવેદનપત્ર આપીને અમને અમારા ધારાસભ્ય શ્રી મહેશ ભુરિયાએ આશ્વાસન આપ્યું છે અને અમારી સાથે રહેવાના છે. અને અમે લોકો જે ખેડૂતો છે એ અમે અમારી જમીન આપવાના નથી. વર્ષોથી અમારી જમીન બાપદાદાએ જે સાચવી રાખી છે એ જમીન સાચવી રાખીશું અને અમારા બાળ બચ્ચા બાળકોને એ ખેતીવાડી કરી અને ગુજરાન ચલાવીએ છીએ. એટલે આવનાર સમયમાં પણ 7 પેઢી સુધી અમારામાં આ જમીન ના જાય એના માટે અમે સરકાર સામે જે તંત્ર એરપોર્ટ માટે આવશે એના માટે લડી લેવા માટે તૈયાર છે. અને આવનાર સમયમાં મરવાનો ટાઈમ આવશે તો અમે ગોળી મારીને મારી નાખો, બાકી અમે જમીન આપવાના નથી.
દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના ટાઢાગોળા, કાળીગામ, શારદા, ગુલતોરા અને છાયણ જે 4-5 ગામોની વચ્ચે એરપોર્ટ જે કંપનીએ જે નકશો બહાર પાડ્યો છે એરપોર્ટ બનાવવાનો ટાઢાગોળાના મધ્યમાં, એનો અમારો સખત વિરોધ છે. અમે જમીન આપવાના નથી. અને એક બાજુ તો કોરિડોરમાં જમીન સંપાદન ગઈ અને આ વચ્ચે આ વર્ષે એવો એરપોર્ટની જમીન લેવા માટે તૈયાર થઈ ગયા છે, તો અમે મારવા અને મરવા તૈયાર છીએ પણ જમીન આપવાના નથી.
આજ રોજ અમે અમારે 130 ઝાલોદ વિધાનસભાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા સાહેબને રૂબરૂમાં મળી અને અમે એક આવેદનપત્ર આપ્યું છે એરપોર્ટ માટે. અને આ એરપોર્ટમાં અમારે શારદા, ટાઢાગોળા, ગુલતોરા અને છાયણના તમામ લોકોની જમીનો જાય છે, ખેતીવાડીની જમીનો જાય છે, મકાનો જાય છે, કુવા જાય છે, સિંચાઈ જાય છે. તો એના માટે અમે સખત લડવાના છે અને આગળ હાઈકોર્ટ પર જઈને પણ રીટ દાખલ કરી અમે લડવાના છે. અમે સરકારને એક પણ ઇંચ જમીન આપવા માંગતા નથી.